નમસ્કાર. આજે એક સુંદર મજાની રજૂઆત છે ત્યારે કે ઓલ ગુજરાતની અંદર એક ગુંજતું નામ, એક ચહેરો, એક સંગીત કલા ક્ષેત્રે બહુ મોટું નામ, જેમણે ગુજરાતની અંદર બહુ નામના મેળવી છે, બહુ પ્રખ્યાત છે અને લોકગીત હોય, સંગીત હોય અને જીવંત રાખ્યું હોય, જે મણિરાજભાઈ બારોટને ગયા પછી કે મણિરાજભાઈ બારોટના મૃત્યુ પછી આપણા ગુજરાતનો ઢોલો કહી શકાય એવા મણીરાજભાઈ બારોટ અને જે ગુંજતું નામ હતું તે ગયા પછી પણ સંગીતને જો એક કલા આપી હોય અને એને જીવંત રાખ્યું હોય તો રાકેશભાઈ બારોટ છે. અને જેમના થકી આપણે હાલ તમે જુઓ છો કે એક ટહુકતો મોરલો કહી શકાય અને ઉત્તર ગુજરાતને પણ ઓલ ગુજરાતનું ગૌરવ કહી શકાય એવા રાકેશભાઈ બારોટ દ્વારા અનેક ગીતો તમે જોયા છે કે બહુ જ ચાલ્યા છે, દુનિયાની અંદર ધૂમ મચાવી રહ્યા છે. અને ત્યારે એક રાકેશભાઈ બારોટના જ કલાની અંદર ગવાયેલ અને એમના સ્વરે જે ગાયેલું ગીત, મને એક ફરમાઈશ આવી છે કે તમે પણ રાકેશભાઈ બારોટ જે ગાયું છે ગીત, કોઈ મામાને મણિયારો કે કોઈ મામાને સનેડો કે, એટલે કે જે મણિરાજભાઈની ઓળખાણ હતી, જે મારવો ઢોલો, અને આ બધા જ ગીતો આપણે રાકેશભાઈ બારોટના સ્વરે સાંભળ્યા છે. અને રાકેશભાઈ બારોટે જે મણીરાજભાઈ બારોટે ગીતો ગાયા છે એ તદ્દન બધા જ ગીતો રાકેશભાઈ બારોટ એટલે કે એમના ભાણેજ છે અને એમણે પણ ગાયા છે અને બહુ સુંદર મજાની રજૂઆત કરી છે. અને હાલ રાકેશભાઈ બારોટ પણ મણિરાજભાઈની જેમની જેમ એક ચહેરો ઉભરાતો છે અને બહુ જ લોક લાડીલા છે અને આપણા દિલની અંદર વસેલા છે. ત્યારે એમની એક ફરમાઈશ એક મિત્રએ આપી છે, તો આપણે એને પૂરી કરીશું. તો આ તમે આ વિડીયોના માધ્યમથી જો. હિયે ઢોલા ઢોલા તારા દેશમાં અને પાકે ત્રણ રતન, એક ઢોલો, બીજી મારુડી, જોનતી જો કસુંબનો રંગ. આજે મણિરાજભાઈ બારોટ તો નથી, પણ એમના માટે કરીને પર્સનલ એક ફરમાઈશ આવી છે ત્યારે. કોઈ મામાને મણિયારો કે, કોઈ મામાને સનેડો કે, કોઈ મામાને રંગ રસીલો, કોઈ ઢોલો ગુજરાતનો, કોઈ ઢોલો ગુજરાતનો.
હતું ગૌરવ એ તો ગરવી ગુજરાતનું, હતું ગૌરવ એ તો ગરવી ગુજરાતનું. કોઈ મામાને મારવો ઢોલો, કોઈ મામાને રંગ રસીલો, કોઈ ઢોલો ગુજરાતનો, કોઈ ઢોલો ગુજરાતનો. રતન હતું રે એ તો જુઓ આખા રાજનું, રતન હતું રે જુઓ જુઓ આખા રાજનું. કોઈ મામાને મારવો ઢોલો, કોઈ મામાને રંગ રસીલો, કોઈ મામાને મોજ મોજીલો, કોઈ ઢોલો ગુજરાતનો, કોઈ ઢોલો ગુજરાતનો.